ભારતનું આકાશ અનેક સંતો ભક્તોના તારલાઓથી ઝળહળે છે. ભારતના આકાશમાં ઝળહળતો એવો જ એક ધ્રુવ તારો એટલે સંત મીરાબાઈ. ઇતિહાસકારોમાં તેમના જન્મતિથિ વચ્ચે મત મતાંતરો છે. કેટલાક ઇતિહાસકારો એમનો જન્મ ઈસવીસન ચૌદસો ત્રીસ માને છે અને કેટલાક ચૌદસો અઠ્ઠાણું માને છે. પણ સંતોના વળી ઇતિહાસ કહેવા એ તો લોક હૃદય અને લોકવાણીમાં વસતા હોય છે. આજે આપણે સંત મીરાબાઈને વંદન કરીએ. જોધપુરના સંસ્થાપક રાવ જોધાજી રાઠોડના વંશજ રાવ દુદાજીના પુત્ર એવા પિતા રતનસિંહ રાઠોડ અને માતા વીર કુમારીબાઈના ઘેર ઈસવીસન પંદરસો ચારમાં રાજસ્થાનના મેડતા પાસેના કુડકી ગામે સંત મીરાબાઈનો જન્મ થયેલ. સંત મીરાબાઈ મેડતા મહારાજના નાના ભાઈ રતનસિંહના એકમાત્ર સંતાન હતા. બાળપણમાં જ તેમના માતાનો સ્વર્ગવાસ થયેલ, તેથી સંત મીરાબાઈને એમના દાદાએ આંતરડાનો પ્રેમ આપી પાળી પોષીને મોટા કર્યા. શાહી પરિવારોના રીતિ રિવાજ મુજબ એમને શાસ્ત્રોનું જ્ઞાન, સંગીત, તીરંદાજી, તલવારબાજી, ઘોડેસવારી અને રથ ચલાવવાનું પણ શિક્ષણ આપેલું. યુદ્ધમાં અસ્ત્ર શસ્ત્ર ચલાવવાની પણ તાલીમ આપવામાં આવી હતી. પણ આ બધાની વચ્ચે સંત મીરાબાઈનું બાળપણ Krishna ભક્તિ અને Krishna ચેતનાના વાતાવરણમાં જ વીત્યું. એમના દાદા રાવ દુદાજી એક શૂરવીર યોદ્ધા હોવાની સાથે સાથે ભક્ત હૃદયના પણ હતા, એટલે સાધુ સંતોની આવન જાવન તેમના ઘેર સતત રહેતી અને જ્ઞાન અને ભક્તિ વિશે સંવાદ પણ થતો. એટલે બાળપણમાં જ સંત મીરાબાઈ સાધુ સંતોના સતત સંપર્કમાં રહેતા ભક્તિના બીજ રોપાયા. એમ કહેવાય છે કે મીરાબાઈની ઉંમર ચાર વર્ષની હતી ત્યારથી ભગવાન કૃષ્ણની ભક્તિમાં તલ્લીન રહેતા. એક દિવસ એમના ઘરની બહાર કોઈના લગ્ન હતા, એટલે સુંદર વેશમાં એક દુલ્હાને જોઈને પોતાના માતાને પૂછ્યું કે માં, મારો દુલ્હો કોણ બનશે? સંત મીરાબાઈના માતાએ Krishna ભગવાનની મૂર્તિ તરફ જોઈને કહ્યું કે મારી પ્યારી મીરા, ભગવાન Krishna તારો દુલ્હો બનશે. ત્યારબાદ જેમ જેમ સંત મીરાબાઈની ઉંમર વધતી ગઈ એમ તેમને લાગવા માંડ્યું કે ભગવાન Krishna એમની સાથે વિવાહ કરશે, અને એમ જ એમણે ભગવાન કૃષ્ણને પોતાના પતિ માની લીધા. સંત મીરાબાઈ પ્રતિભાશાળી, મૃદુભાષી હતા અને મધુર અવાજમાં ભગવાનના ગુણગાન ગાતા. ભક્તિ અને તેજના કારણે સંત મીરાબાઈના રૂપ અનોખા હતા. એમના રૂપ અને ગુણની પ્રસિદ્ધિની વાત સાંભળી રાણા સાંગાએ પોતાના પુત્ર ભોજરાજનો વિવાહ મીરાબાઈ સાથે નક્કી કરવા રાવ દુદાજીને મળ્યા. રાવ દુદાજી તો રાજી થઈ ગયા, પણ સંત મીરાબાઈ તો ભગવાન કૃષ્ણના પ્રેમમાં તલ્લીન હોવાથી બીજા પુરુષ સાથે વિવાહ કરવા માગતા ન હતા. પણ દાદાજીનું માન રાખવા માટે એમણે ભોજરાજ સાથે ક મને વિવાહ કરી લીધા. કેવળ ચૌદ વર્ષની ઉંમરે જ રાજા ભોજરાજ સાથે મીરાબાઈના વિવાહ થઈ ગયા. હવે તો ચિત્તોડગઢના મહારાણી બની ગયા. પોતાના ઘરનું કામકાજ કરી સંત મીરાબાઈ દરરોજ Krishna ભગવાનના મંદિરમાં જતા અને ભગવાન કૃષ્ણની મૂર્તિ સામે ભાવ વિભોર થઈ પગના તાલ સાથે કીર્તન ગાતા. ભોજરાજના માતાને આ બધું ગમતું ન હતું, એટલે સાસુમાએ મા દુર્ગાની પૂજા કરવાનો આદેશ કર્યો. પણ સંત મીરાબાઈએ કહ્યું કે મેં મારું જીવન પહેલેથી જ ભગવાન કૃષ્ણને સમર્પિત કરી દીધું છે. ત્યારબાદ એમ કહેવાય છે કે તેમના નણંદબાએ એક ષડયંત્ર રચ્યું અને ભોજરાજને કહ્યું કે મીરાબાઈ કોઈ સાથે ગુપ્ત રીતે પ્રેમ કરે છે અને મીરાબાઈને મેં એની સાથે વાતો કરતા જોયા છે. એટલે રાજમહેલની સ્ત્રીઓને લાગ્યું કે મીરાબાઈ રાણા પરિવારની શાખ પર કલંક છે. આ વાત સાંભળી રાણા ભોજરાજ હાથમાં તલવાર લઈને દોડતા જ મીરાબાઈ પાસે પહોંચ્યા. સંજોગો વશાત સંત મીરાબાઈ એ સમયે મંદિરમાં ગયા હતા. કોઈ સમજદાર રિશ્તેદારે રાણા ભોજરાજને સલાહ આપી કે રાણા, ઉતાવળમાં નિર્ણય લેવો સારો નહીં, પછી પસ્તાવાનો વારો આવે, એટલે પહેલાં આરોપની તપાસ કરો, આપોઆપ સત્ય શું છે તેની ખબર પડી જશે. મીરાબાઈ ભગવાનના ભક્ત છે, ઈર્ષ્યાને કારણે કદાચ કોઈએ સાજિશ રચીને તમને ભડકાવે પણ ખરા. રાજા ભોજરાજ શાંત થઈ ગયા અને પોતાના બહેન સાથે મધ્યરાત્રિએ મંદિરમાં ગયા. રાણા દરવાજા ખોલીને અંદર દોડતા ગયા અને જુએ છે તો મીરાબાઈ ભગવાન કૃષ્ણની મૂર્તિ સાથે વાતો કરતા અને ગીત ગાતા જોયા. રાણાએ ચીસ પાડીને કહ્યું, meera, પોતાના પ્રેમીને મને બતાવો જેની સાથે તમે વાત કરી રહ્યા છો. સંત મીરાબાઈએ શાંત ચિત્તે જવાબ આપ્યો, આ સામે ભગવાન બેઠા છે જેમણે મારું દિલ ચોર્યું છે. રાણા ભોજરાજ મીરાબાઈના Krishna પ્રેમને સમજી ગયા. ત્યારબાદ પણ રાજમહેલમાં મીરાબાઈ વિરુદ્ધ સાજિશ રચાતી ગઈ, પણ સંત મીરાબાઈનો વાળ પણ વાંકો ના થયો. મીરાબાઈ પોતાના પરિવાર સાથે સદૈવ શાંતિથી જ રહેતા હતા. જ્યારે પણ કોઈ એમના વૈવાહિક જીવન વિશે પૂછતા તો એ ભગવાન કૃષ્ણને જ પોતાના પતિ કહેતા હતા. પણ રાણા ભોજરાજ જીવન પર્યત મીરાબાઈ સાથે સારા પતિની જેમ જ રહ્યા. સંત મીરાબાઈને એક વખત એક ટોપલીમાં સાપ રાખીને મોકલ્યો અને કહ્યું કે આમાં ભગવાનને ચડાવવા માટે ફૂલની માળા છે. સંત મીરાબાઈએ ધ્યાન ધર્યા પછી ટોપલી ખોલીને જોયું તો એમાં ફૂલોની માળા હતી. મીરાબાઈના દેવરે અમૃતનો પ્યાલો કહીને એને ઝેરનો પ્યાલો મોકલ્યો. સંત મીરાબાઈએ ભગવાન કૃષ્ણને પ્યાલો ધરાવી અને પ્રસાદના રૂપમાં પી ગયા તો ખરેખર અમૃત બની ગયું. જ્યારે યાતના અને દુઃખનો સિલસિલો વધી ગયો ત્યારે સંત મીરાબાઈએ ગોસ્વામી તુલસીદાસને એક પત્ર મોકલ્યો અને એમની સલાહ માગી. સંત મીરાબાઈએ પત્રમાં લખ્યું, મને મારા સગાઓ જ વારંવાર યાતના આપે છે, પરંતુ હું ભગવાન કૃષ્ણની આરાધના છોડી શકતી નથી. હું હવે મહેલમાં ભક્તિ કે અભ્યાસ નથી કરી શકતી. મેં તો બાળપણમાં જ ગિરિધર ગોપાલને મારા મિત્ર બનાવી લીધા હતા અને હું હવે એમની સાથે એટલી જોડાઈ ગયેલી છું કે કોઈ પણ આ બંધનને તોડી શકે તેમ નથી. એ પત્રના જવાબમાં સંત તુલસીદાસે જવાબ આપ્યો કે એ લોકોને ત્યાગી દો જે તમને નથી સમજતા અને તમને આરાધના નથી કરવા દેતા, ભલેને એ તમારા પ્રિય રિશ્તેદાર કેમ ના હોય. પ્રહલાદે ભક્તિ માટે પોતાના પિતાને છોડી દીધા. વિભીષણે રામની ભક્તિ માટે પોતાના ભાઈને છોડી દીધો. બલિરાજાએ પોતાના ગુરુનો ત્યાગ કર્યો. આ બધું કરીને એ બધા પોતાના જીવનથી ખુશ હતા. ભગવાન સાથે પ્રેમ જ સત્ય અને અનંત છે, બાકી બધા સંબંધો અસ્થાયી છે. સંત મીરાબાઈના જીવનમાં નવો વળાંક ત્યારે જ આવ્યો કે જ્યારે એકવાર અકબર અને એમના દરબારી સંગીતકાર તાનસેન વેશ બદલીને સંત મીરાબાઈના ભજનો સાંભળવા ચિત્તોડગઢ આવ્યા. બંને મંદિરમાં પ્રવેશ કરી મીરાબાઈના ભજનો સાંભળવા લાગ્યા અને જેવા જ મીરાબાઈ ઊભા થઈને ચાલવા લાગ્યા તો એમણે મીરાબાઈના પવિત્ર ચરણોને છૂઈ લીધા અને અનમોલ રત્નોથી બનેલો હીરાનો હાર મૂર્તિની સામે ધરી દીધો. આ વાતની ખબર રાણા ભોજરાજ પાસે પહોંચી તો રાણાએ ક્રોધાવેશમાં આવી મીરાબાઈને કહ્યું, નદીમાં જઈને ડૂબી મરો અને મને ફરી ક્યારેય તમારો ચહેરો ના બતાવશો. તમે મારા પરિવારનું અપમાન કર્યું છે. સંત મીરાબાઈ રાણાની આજ્ઞા માનીને નદીમાં ડૂબી મરવા રવાના થયા. ભગવાન કૃષ્ણનું નામ લેતા જાય છે. જ્યારે નદીમાં ડૂબવા માટે પગ ઉપાડ્યો તો પાછળથી કોઈએ ખેંચી લીધા. પાછળ ફરીને જોયું તો ભગવાન Krishna એમની સામે ઊભા હતા. ભગવાનને જોતા જ બેહોશ થઈ ગયા. જ્યારે હોશમાં આવ્યા ત્યારે ભગવાને હસતા હસતા કહ્યું, મારી પ્રિય મિત્ર, તમારું જીવન તમારા નશ્વર રિશ્તેદારો સાથે ખતમ થઈ ગયું છે. હવે તમે સ્વતંત્ર છો, આનંદ મનાવો, તમે હંમેશા મારા જ રહેશો.
સંત મીરાબાઈ રાજસ્થાનની ગરમ રેતાળ જમીન પર ખુલ્લા પગે ચાલવા લાગ્યા. રસ્તામાં સ્ત્રીઓ, બાળકો અને ભક્તજનોએ તેમનું આતિથ્ય કર્યું. ચાલતા ચાલતા વૃંદાવન પહોંચ્યા. ત્યાં સંત રોહિદાસને મળ્યા અને ગુરુ તરીકે હૃદયમાં સ્થાન આપ્યું. વૃંદાવનમાં ગોવિંદ મંદિરે પૂજા અર્ચના કરવા માંડ્યા. એ સ્થાન શ્રદ્ધાળુઓ માટે પવિત્ર સ્થાન બની ગયું. રાજા ભોજરાજને પશ્ચાતાપ થતાં વૃંદાવન પહોંચ્યા. સંત મીરાબાઈને મળી એમને પ્રાર્થના કરી, પોતાના દુર્વ્યવહાર માટે ક્ષમા માગી અને પાછા પોતાના રાજ્યમાં આવવા માટે વિનંતી કરી. સંત મીરાબાઈએ રાણાને કહ્યું, હવે તો ભગવાન Krishna જ મારા રાજા છે, મારું જીવન એમની સાથે જ વ્યતીત કરીશ. રાણા રાણા ભોજરાજ સમજી ગયા, નિરાશ થઈ પાછા ફર્યા. સંત મીરાબાઈની ખ્યાતિ હવે તો દૂર દૂર સુધી ફેલાવા લાગી. દિવસ રાત પ્રભુ ભજન અને સત્સંગમાં જ લીન રહેતા. રાણા ભોજરાજના અનેક વારના આગ્રહના કારણે સંત મીરાબાઈ ફરી મેવાડ પાછા ફર્યા અને એમની જ સહમતિથી ભગવાન કૃષ્ણના મંદિરમાં રહેતા. મેવાડથી ફરી એક વખત સંત મીરાબાઈ વૃંદાવન ગયા. ત્યાંથી દ્વારકા તીર્થયાત્રાએ ગયા. દ્વારકામાં જન્માષ્ટમીના પર્વ પર સંત મીરાબાઈ ભગવાન કૃષ્ણના ભજનો ગાતા ગાતા ભાવ વિભોર થઈ નાચી રહ્યા હતા. ભજન પૂરું થતાં જ ભગવાન ગિરધારી લાલના ચરણોમાં ઢળી પડ્યા. હે ગિરધારી લાલ, શું તમે મને બોલાવી રહ્યા છો? હું આવી રહી છું મારા શ્યામ. મંદિરના દરવાજા આપ મેળે જ બંધ થઈ ગયા. જ્યારે દરવાજા ખુલ્યા તો ભગવાન કૃષ્ણની મૂર્તિ પર સંત મીરાબાઈની સાડી લપેટાયેલી હતી અને મંદ મંદ બાંસુરીનો અવાજ આવી રહ્યો હતો. મીરા, બસ આ બે અક્ષર એટલો પ્રેમનો દરિયો, પવિત્રતા અને Krishna ભક્તિ. સંત મીરાબાઈની ભક્તિ અને Krishna પ્રેમની મધુર ભાવના અને Krishna પ્રત્યેની તન્મયતા તેમના અલૌકિક પદમાં જ પ્રતીત થાય છે. મેરે તો ગિરધર ગોપાલ દૂસરા ના કોઈ, દૂસરા ન કોઈ સાધો સકલ લોક જોઈ. ભાઈ છોડ્યા બંધુ છોડ્યા છોડ્યા સગા સોઈ. સાધુ સંગ બેઠ બેઠ લોકલાજ ખોઈ. ભગત દેખ રાજી હુઈ જગત દેખ રોઈ. અસુઅન જલ સિંચ સિંચ પ્રેમ બેલી બોઈ. દધીમથ ધ્રુત કાઢી લિયો ડાર દઈ છોઈ. રાણા વિસકો પ્યાલો ભેજો પીય મગન હોય. બીજા એક પદમાં કહે છે, ઝેર તો પીધા છે જાણી જાણી, હે મેવાડા રાણા ઝેર તો પીધા છે જોઈ જાણી. નથી રે પીધા અજાણી મેવાડના રાણા, ઝેર તો પીધા છે જાણી જાણી. કોયલને રે કાગ રાણા એક જ વર્ણા, કડવી લાગે છે કાગવાણી, મેવાડના રાણા ઝેર તો પીધા છે જાણી જાણી. ઝેરના કટોરા જ્યારે રાણોજી મોકલે, તેના બનાવ્યા દૂધ પાણી, મેવાડા રાણા ઝેર તો પીધા છે જાણી જાણી. સાધુડાના સંગ મીરા છોડી દ્યો, તમને બનાવું રાજ રાણી, મેવાડા રાણા ઝેર તો પીધા છે જાણી જાણી. સાધુડાનો સંગ રાણા નવી છૂટે અમથી રે, જન્મો જન્મની બંધાણી, મેવાડા રાણા ઝેર તો પીધા છે જાણી જાણી. મીરા કહે પ્રભુ ગિરિધર નાગર, તમને ભજીને હું વેચાણી, મેવાડના રાણા ઝેર તો પીધા છે જાણી જાણી. સંત મીરાબાઈના તન મન અને આત્માની પવિત્રતા આપણને રડાવી જાય છે. છતાં સંત મીરાબાઈને સમજવા માટે આપણે તેમના જીવન અને કવન બંનેમાંથી પસાર થવું જ પડે. સંત મીરાબાઈના પદોને સમજીએ તો એક ચીર શાંતિનો અનુભવ થાય છે. સંત મીરાબાઈ એટલે ભારત ભૂમિનું અદ્ભુત સ્ત્રી ચરિત્ર. સંત મીરાબાઈ એટલે Krishna પ્રેમનું ઉત્કૃષ્ટ ઉદાહરણ. વૃંદાવનથી ગુજરાતમાં દ્વારકા આવ્યા અને બાકીનું જીવન તેમણે ત્યાં જ વિતાવ્યું. ચિત્તોડની ગાદીએ જ્યારે ઉદયસિંહ આવ્યા અને તેમને ચિત્તોડના પતનની પાછળ ચિત્તોડના રાજ રાણી ભક્ત શિરોમણી સંત મીરાબાઈનું અપમાન અને તેમનો ચિત્તોડનો ત્યાગ કરી ચિત્તોડ છોડી જવું છે એવું તેમને લાગતું. તેથી તે હાથી, ઘોડા અને પાલખી લઈને આદરપૂર્વક સંત મીરાબાઈને પાછા ચિત્તોડ લઈ આવવા જાતે દ્વારકા આવે છે અને સંત મીરાબાઈને ખૂબ વિનવે છે, હે માં, અમારો ગુનો માફ કરો, અમારા આ ગુનાની સજા ચિત્તોડને પ્રજાને ન આપો, આપ પાછા મહેલ પધારો. સંત મીરાબાઈ કહે છે, જો હું મારા ગિરધર ગોપાલ રજા આપે તો આવું. આમ કહી ભગવાનની મૂર્તિ સામે ઊભા અને કહ્યું, પ્રભુ, પાલવ પકડીને રહી છું પ્રેમથી, મારા છેલ છબીલા અંતરના આધાર, હવે શરણાગતની વહારે ચડજો વિઠલા, પ્રભુ કૃપા કરી રાખો મીરાને પાસ. એ જ મધુર બંસીનો નાદ અને સંત મીરાબાઈ કૃષ્ણના હૃદયમાં સમાઈ ગયા. કેવળ ચાલીસ પચાસ વર્ષની ઉંમરમાં જ સંત મીરાબાઈ ભગવાનમાં ભળી ગયા.
ભારતની ભૂમિના મહાન સંત, કૃષ્ણના અનન્ય ભક્ત, સર્વસ્વ સમર્પણ, ઉત્કૃષ્ટ Krishna પ્રેમી અને જન્મના જોગણ એવા માં મીરાબાઈને આજે આપણે ભાવથી વંદન કરીએ.